રજૂ કરી છે પ્રાસંગિક. વિષય છે જિલ્લા મથક ભુજનો ચારસો સત્તોતેરમો સ્થાપના દિન. સંપાદન અને પઠન છે અશરફ નથવાણીનું.
જિલ્લા મથક ભુજનો આજે ચારસો સિત્તોતેરમો સ્થાપના દિન છે ત્યારે ભુજવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. રાવ ખેંગારજી પહેલાએ વિક્રમ સંવત સોળસો પાંચ માગસર સુદ પાંચમના દિવસે ભુજ શહેરની સ્થાપના કરી હતી. ભુજિયા ડુંગરના કારણે આ નગરનું નામ ભુજ પાડવામાં આવ્યું હતું. ભુજ શહેરની સ્થાપના કરનારા રાવ ખેંગારજી પહેલાથી લઈને મહારાવ મદનસિંહજી સહિતના રાજવીઓએ ભુજમાં આવેલ દરબારગઢને પોતાનું નિવાસ સ્થાન બનાવ્યું હતું. રાજાશાહી સમયના ભુજ શહેર અને આજના ભુજ શહેરમાં મોટો બદલાવ આવી ગયો છે. આજે ભુજ શહેર વિકાસની હરણફાળ ભરી રહ્યું છે. અગાઉ ભુજ માત્ર પાંચ કિલોમીટરના વિસ્તારમાં વિસ્તરેલું હતું, જ્યારે આજે વિશાળ વિસ્તારમાં નગર પ્રસરી રહ્યું છે. હાલમાં છપ્પન ચોરસ કિલોમીટરમાં ભુજ વિસ્તરી ગયું છે. સ્થાપનાથી લઈને અત્યાર સુધીમાં ભુજે અનેક કુદરતી આપત્તિઓનો સામનો કર્યો છે. ભુજ ભૂકંપ, અતિવૃષ્ટિ જેવી કુદરતી આફતનો સામનો કરી ચૂક્યું છે. બે હજાર એકમાં આવેલા વિનાશકારી ભૂકંપમાં ભુજમાં પણ મોટા પાયે નુકસાન થયું હતું. એક સમયે એવું લાગી રહ્યું હતું કે હવે ભુજ ક્યારેય બેઠું નહીં થાય, પરંતુ બે હજાર એકના ભૂકંપ બાદ હવે ભુજની આખી સિકલ બદલાઈ ગઈ છે. સાથે જ ભુજ પ્રવાસન સ્થળ તરીકે જાણીતું બન્યું છે. દર વર્ષે લાખો પ્રવાસીઓ ભુજની મુલાકાતે આવે છે. શહેરના જોવાલાયક મુખ્ય સ્થળોમાં કચ્છ મ્યુઝિયમ, હમીરસર તળાવ, જમાદાર ફતેહ મામદનું ખોળણું, છતરડી, સ્વામિનારાયણ મંદિર, દરબારગઢ, આયના મહેલ, ટપકેશ્વરી, ભુજિયો ડુંગર, ખેંગારજી પાર્ક, હિલ ગાર્ડન, રુદ્રમાતા વગેરેનો સમાવેશ થાય છે. ભુજ શહેરના ચારસો સિત્તોતેરમાં સ્થાપના દિન નિમિત્તે આજે દર વર્ષની જેમ રાજાશાહી પરંપરા પ્રમાણે પ્રાગ મહેલ ખાતે ભુજની ખીલી જ્યાં ખોડાઈ હતી ત્યાં ભુજના પ્રથમ નાગરિક એવા ભુજ નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી દ્વારા પૂજા કરવામાં આવશે. રશ્મિબેને આ અંગે આકાશવાણી સાથે વાતચીત કરી હતી.
ભુજનો સ્થાપના દિવસ માગસર સુદ પાંચમના દિવસે ઉજવવામાં આવે છે. ચારસો સત્તોતેરમાં સ્થાપના દિન નિમિત્તે ખીલી પૂજન કરે છે. સોળસો પાંચના સમયથી રાજાઓએ જે દરબારગઢની અંદર ખીલી ખોડી અને દર વર્ષે જે સ્થાપના દિન નિમિત્તે પૂજન થાય છે અને ત્યારબાદ પછી તેની ખીલીઓના દર્શન કરીએ છીએ. આ રીતે ભુજમાં જે પ્રતિમાઓ અને એની વંદના કરવામાં આવે છે. રાષ્ટ્રીય અને સ્થાનિક પ્રતિમાઓને આસોપાલવના તોરણોથી અને લાઇટિંગથી શણગારવામાં આવે છે. આ દિવસે અલગ અલગ ઇમારતો શણગારવામાં આવે છે અને દરબારગઢમાં કેક કાપી અને ભુજના ચારસો સત્તોતેરમાં જન્મદિવસ નિમિત્તે કેક કાપી અને હર્ષ ઉલ્લાસથી સૌ ઉજવે છે.
ભુજના પ્રથમ નાગરિક તરીકે સૌને સ્થાપના દિવસની શુભેચ્છા પાઠવું છું અને ઉજવણીના ઓગણીસો ને ત્ર્યાસીથી નગરપાલિકા અને અન્ય સંસ્થામાં કરવામાં આવી છે. નાના બાળકોને ઇનામ વિતરણ પર કરી અને પ્રોત્સાહન કરે છે. આ રીતે સૌ ભુજના નગરજનોને ભુજના સ્થાપના દિવસ નિમિત્તે મારી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આપના માધ્યમથી કહેવા માંગુ છું કે ભૂકંપ પછી ચારે ચાર રિલોકેશન સાઈડમાં ખૂબ જ વિકાસ થયો છે. આપના વડાપ્રધાન શ્રી મોદી સાહેબની નેતૃત્વમાં આજે આપણું અહીં કામ ચાલે છે અને જે ભૂકંપ પછી આપણા ભુજને જે ઊભું કર્યું છે એમાં જે મોદી સાહેબનો ખૂબ જ યોગદાન છે. અમને પણ જે આ એક પ્રથમ નાગરિક તરીકેને જે મને સૌભાગ્ય મળ્યું છે અને મારા ભાગમાં જે મને કામ મળ્યું છે એમાં હું ચોક્કસપણે કહીશ કે મારાથી જેટલું પણ થશે એટલું ભુજને સ્વચ્છ સુંદર બનાવવાની નેમ સાથે રોડ, રસ્તા, ગટર પાણી જે પણ સુવિધા હશે એ મારી બનતી મહેનત હું કરીશ અને લોકોની સુખાકારી માટે હું મારા પૂરા પ્રયત્ન કરીશ.